શ્રી ગણેશાય નમઃ. શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય. ફ્રેન્ડ્સ, રોજ નવા ભજનો સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલશો નહીં. આવ્યો શ્રાવણ શુભ માસ, કૈલાસે લખવી કંકોતરી. આવ્યો શ્રાવણ શુભ માસ, કૈલાસે લખવી કંકોતરી. આવો આવો ઉમિયાના નાથ, કૈલાસે લખવી કંકોતરી. આવો આવો ઉમિયાના નાથ, કૈલાસે લખવી કંકોતરી. વાંચી કંકોતરીને વહેલા વહેલા આવજો, ગરવા ગણેશને સાથે તેડી લાવજો. સુધારો અમારા સૌ કામ, કૈલાસે લખવી કંકોતરી. આવ્યો શ્રાવણ શુભ માસ, કૈલાસે લખવી કંકોતરી. માતા પાર્વતીને અમારા પ્રણામ છે, લખ્યું કંકોતરીમાં આપનું શુભ નામ છે. આવો આવો ઉમા મહેશ, કૈલાસે લખવી કંકોતરી. આવો આવો ઉમા મહેશ, કૈલાસે લખવી કંકોતરી. આવ્યો શ્રાવણ શુભ માસ, કૈલાસે લખવી કંકોતરી. પ્રેમ તણી પેન છે ને શ્રદ્ધાની સાહી છે, ભાવભર્યા ભક્તોના હાથે લખાય છે. ભૂલ ચૂક કરજો માફ, કૈલાસે લખવી કંકોતરી. આવ્યો શ્રાવણ શુભ માસ, કૈલાસે લખવી કંકોતરી. આવો તો અક્ષતને ચંદન ચડાવશું, સુગંધી ફૂલડેથી તમને વધાવશું. કોટી કોટી કરશું પ્રણામ, કૈલાસે લખવી કંકોતરી. આવ્યો શ્રાવણ શુભ માસ, કૈલાસે લખવી કંકોતરી. તાજી કલમ ત્યાં દ્રષ્ટિ ડોળાવજો, માયાના માંડવેથી મુજને છોડાવજો. આવો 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 અવિનાશ, કૈલાસે લખવી કંકોતરી, આવ્યો શ્રાવણ શુભ માસ. કૈલાસે લખવી કંકોતરી, આવો આવો ઉમિયાના નાથ. કૈલાસે લખવી કંકોતરી. કૃષ્ણ કનૈયા લાલ કી જય. હર હર મહાદેવ.